જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી
અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી
અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ.
ખેડૂત કમિશન કરતી
ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 13 નવેમ્બરને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો 700 ગુણી આસપાસ જેવી જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
45 50 કિલો આ પરદેશ. હા હા ભાઈ હા. 45 50 60 92 98 99 47 5 25 20 25 35 40 50 52 52 58 60 વાણિયા 60 રૂપિયા 43 60 61 61 61 રૂપિયા. હલો હલો રમેશ કાકા. 62 62 55 80 92 98 99 પૂરા 47 પૂરા લખજો. 1 2 3 4 5 7 8 8 47 8 8 9 10 11 12 11 11.
8 4711 રૂપિયા મીડિયમ સુપરમાલ મુસળીવાળોમાં.
400.
હાલો ભાઈ.
43 77 77 43 77 કોણ પાણા 43 77 કિલા 41 હો 1 47 1 બે આપણા જ છે. 1 47 1 2 3 4 5 15 20 25 25 47 25 47 25 26 28 30 35 44 40
હા, આવે આવે ભાઈ આવે.
4740 રૂપિયા સુપરમાલ. સુરેશભાઈ.
45 50 45 50 46 હો 1 60.
હું દઈ ગયો હવે માલ તો જોવો હવે.
43 60.
એમ અમારે કિલો બીવે નહીં પણ 67, 70, 71, 78, 81, હે, 83, 85, 88, 91. લખ રામાણી.
4691 રૂપિયા, મીડિયમ સુપર માલ ટાઈપ, અમુક માટીની ગોળી સાથે.
ખેડૂત ભાઈઓ, મધર સીડ્સ કંપનીનું જીરું મધર 7, એની તો વાત જ જવા દ્યો. મૂલ્યવાન દાણો, ઉગાવવામાં નંબર 1, ભરાવદાર છોડ, ડાળીઓની સંખ્યા સૌથી વધુ અને સુકારા પ્રતિકારક જીરુની જાત એટલે ફક્ત મધર 7. મધર 7 જીરું એટલે સમૃદ્ધિની નિશાની. ખેડૂત ભાઈઓ, મધર 7માં સારા ઉગાવવા માટે અને તંદુરસ્ત છોડ બને તે માટે પટની પડીકીનો પટ જરૂર આપવો અને સાથે મધર સીડ્સ જીરાની એક બીજી જાત મધર ગોલ્ડ. મધર ગોલ્ડ જીરાનો એક સમાન ઉગાવો ને મૂળનો સારો એવો વિકાસ અને તંતુ મૂળનો પણ વધારો. શરૂઆતી અવસ્થામાં ના ફૂગ લાગે, ના સુસિયા લાગે અને સુકારા પ્રતિકારક જાત ને 1 ફૂટ કરતા પણ વધારે ફેલાતા છોડ. તો બસ મધર 7ની સાથે ઉત્તમ બિયારણ મધર ગોલ્ડનું પણ આજે જ વાવેતર કરો. Mother seeds company, Ahmedabad.
45 50 kilo પાકા, 45 50 50 50 75, 45 75, 80, 92, 90, 99, 46, 46, 5, 15, 20, 30, 35, 40, 41, 42, 43, 48, 49, 50, 52, 53, 60, 60, 46, 60, 51, 52, 73, 70, 41, 70, 71, 72, 71, 79, 78, 78, લગતો રામાણી.
4678 રૂપિયા, મીડિયમ સુપરમાલ, ઝીણો દાણો.
18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 29, 30, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 40,
હાલો હાલો, એક હજાર આવશે જવાબદારી.
4736 રૂપિયા સુપરમાલ.
ખેડૂત ભાઈઓ, તમે જીરું વાવો છો તો થોડા રૂપિયા માટે છેતરાતા નહીં. ફક્ત મધર 7 અને મધર ગોલ્ડ જ વાવવાનો આગ્રહ રાખજો.
ગોપાભાઈ આંબાભાઈ કાસ્ટ્રોલિયા.
47, 11, 12, 13, 15, 18, 18, 47, 18, જમલા કાકા. 19, 19. 19, ભણિયા 19, 20, 25, 30, 31, 32, 32, 36, 46, 36, રવિ.
4736 રૂપિયા સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે પણ ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે, 4200 રૂપિયાથી લઈને 4750 રૂપિયા સુધી.